Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકાની મોટી વાવડી ગામની આંગણવાડીના ભોજનમાંથી ઈયળો નીકળતા બાળકોના સ્વાસ્થ્યને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આંગણવાડી દ્વારા બાળકોને અપાતા ભોજનમાંથી ઈયળ નીકળતા વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકો તેમજ વાલીઓ દ્વારા આંગણવાડી ખાતે હોબાળો કરવામાં આવ્યો હતો. ધનેડા અને ઈયળવાળું અનાજ અપાતું હોવાના આક્ષેપો ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. મોટી વાવડી ગામે કેન્દ્ર નંબર 1ની આંગણવાડીના ભોજનમાં ઈયળો નીકળી હતી, તેનો વીડિયો પણ આજ સામે આવ્યો હતો.
ઉપર હું કેસ કરીશ, મારવાર ઉપર કેસ કરું.
હું નવાઈ છે, ઘરે ખાવું ન્યા ખાવું.
ભલે કેસ કરે, કરવા દો.
ઘરે ખાવું એમ ન્યા ખાવું.
જવાના તમ તારે.
આ તો અમને મોટા કાલ આવવા ન દેતા ને કાલે.
કાલ ભાઈ નતો ને અચાનક ડબ્બો લઈને હું અહીંયા જ આવવાની હતી.